નમસ્કાર ગુજરાત, જન્માષ્ટમી આવી રહી છે અને ગુજરાત ઉપર જન્માષ્ટમી દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. આ સાથે હાલ તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીમાં જે દરિયાઈ વિસ્તાર છે એમાં નવા વાવાઝોડાવાળી મજબૂત નવી સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ અત્યારે બંગાળની ખાડીમાં દરિયાની અંદર જોવા મળી રહ્યું છે. સાથે વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની માહોલ જોવા મળી રહ્યો છે એ સાથે વરસાદની જે સિસ્ટમ છે એ અને બંગાળની ખાડીમાં વાવાઝોડાની જે સિસ્ટમ છે સક્રિય થઈ રહી છે. આ સાથે ગુજરાતના વિસ્તારોની અંદર સતત મોટા પલટાવ આવી રહ્યા છે. આ સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર તો અત્યારે ઘોર અંધારપટની જે છે એ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઝુંડ પણ ગુજરાત ઉપર ઘેરાતો જોવા મળી રહ્યો છે. આ સાથે વાતાવરણની અંદર પણ મોટો પલટવાર થતો જોવા મળી રહ્યો છે. ઓચિંતાનો મોટો પલટવાર આવવાની સાથે બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમે મોટો યુટર્ન માર્યો હોય એવું અત્યારે લાગી રહ્યું છે, કારણ કે અત્યારે સમગ્ર ભારત દેશની અંદર મેઘરાજા મહેરબાન થયા છે. ગુજરાતને સાથે ઢમરોળ છે, માટે તૈયાર થઈ જજો. જે અત્યારે ગુજરાતવાસીઓ ફરી એક વખત ખાવા પીવાનું ભરી લેજો, ઘર વખરીનો સામાન ભરીને તૈયાર રહેજો, કારણ કે હવે ગુજરાત ઉપર વરસાદી મેઘતાંડવ છે એ શરૂ થશે. સાથે ગુજરાતની અંદર 8થી લઈને 10 ઇંચ સુધીના જળબંબાકારને અતિ ભયંકર વરસાદની મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસર અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોમાં જોવા મળી રહી છે અને દક્ષિણી ભારતના વિસ્તારમાંથી આ ભિન્ન ભિન્ન રાજ્યો ઉપર પણ ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો રાઉન્ડ ઘટબટાતો બનાવતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટવાર આવતા હોય તો ખાસ જાણી લેજો, આવનારી 3 કલાકની અંદર કયા કયા વિસ્તારોની અંદર, કયા જિલ્લાની અંદર ગુજરાત રાજ્યમાં વરસાદ પડશે. આ સાથે હવે નવી લેટેસ્ટ આગાહી આપણે જોશું ગુજરાતમાં વરસાદ વરસવાને લઈને. જી હા મિત્રો, તાજી નવી લેટેસ્ટ માહિતી ગુજરાતમાં દર્શાવવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે તૈયાર થઈ જજો. અચાનક અંદર ગુજરાતની અંદર વરસાદના મોડલની અંદર મોટો પલટવાર આવતો હોય તેમ અચાનક વરસાદના મોટા પલટવારને લઈને ગુજરાત માટે રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની હજી નવી તાજી લેટેસ્ટ હવામાન માહિતી પ્રમાણે ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર જોર વધવાની સાથે અતિ ભયંકર વરસાદની પરિસ્થિતિ જોવા મળી રહી છે.
ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવતી જે સ્થિતિ છે, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી નવી હલચલના કારણે સિસ્ટમ હવે નીચેથી ઉપર ભાગોની અંદર ગતિ કરતી જોવા મળી રહી છે. સાથે વાતાવરણની અંદર સતત ફેરબદલ થતો થઈ જોવા મળી રહ્યો છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદીય જે સિસ્ટમ છે એનો પણ ઘેરાવો જોવા મળી રહ્યો છે અને આવનારા 24 કલાક અતિ ભયંકર રહેવાની છે એ અત્યારે માહિતી આપવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આગામી 24 કલાક અતિ ભયંકર રહેશે. વાતાવરણની અંદર સતત મોટો ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. આ સાથે ગુજરાતમાં હાલ મિત્રો મેઘરાજા મેઘમહેર થયા છે. ખાસ કરીને ધમરોળ છે. હવે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર 16 તારીખથી લઈ અને 17 ઓગસ્ટ અને 16થી લઈને 22 ઓગસ્ટ વચ્ચે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. વાંચો મિત્રો આજની નવી ખાસ આગાહી. ગુજરાતમાં જૂન અને જુલાઈ મહિનામાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કર્યા છે. બાદ ઓગસ્ટ શરૂ થતાં જ વરસાદી જોર ઘટ્યું હતું, પરંતુ હવે છેલ્લા 2થી 3 દિવસથી એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદીય માહોલ છે જામશે અને હવે આવનારા દિવસોની અંદર ગુજરાતમાં ફરી વખત વરસાદીય સિસ્ટમ છે જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં ઝાપટા નોંધાઈ રહ્યા છે. બીજી તરફ રાજ્યના અન્ય ભાગોની અંદર પણ વરસાદીય ઝાપટા અને ભયંકર બફારા વચ્ચે ગરમીથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી દીધી છે ભારે વરસાદને લઈને, જેમાં ગુજરાત રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ અત્યારે મજબૂત બની અને અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે ગુજરાત રાજ્યનું હવામાન હવે એકાદ બે દિવસની અંદર પલટાશે. ગુજરાત રાજ્યમાં પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર હાલ બંગાળની ખાડીમાં જે અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો ઉત્તર પશ્ચિમી દિશા તરફથી આગળ વધી રહી છે સિસ્ટમ અને આ સિસ્ટમનો ઘેરાવો છે એ સૌરાષ્ટ્ર અને મધ્ય ભાગના વિસ્તારો ગુજરાતના જે મધ્ય ગુજરાત અથવા તો કહી શકાય કે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ છે ત્યાં અત્યારે વધારે જોવા મળી રહ્યો છે. આ સાથે અત્યારે મહારાષ્ટ્ર સુધી એક ટ્રફ છે એ આવી પહોંચ્યો છે, એટલે કે આગામી દિવસોમાં મહારાષ્ટ્ર સુધી એક સિસ્ટમ પહોંચશે અને એ સિસ્ટમનો હવે ટ્રફ છે એ મજબૂત બનશે અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે છે આ મોન્સૂન ટ્રફ છે જોવા મળી રહ્યો છે. આ સાથે અત્યારે મિત્રો મજબૂત લો પ્રેશરની સિસ્ટમ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ લાવશે. અગાઉ પણ આપણે જાણ્યું હતું કે ગુજરાત રાજ્યમાં હવે સાર્વત્રિક વરસાદ પડશે ને ભારેથી અતિભારે વરસાદ પણ પડશે. જે ધીમી ધારે વરસાદ પડવાનો હતો એ મિત્રો હવે નવી આગાહી પ્રમાણે સાર્વત્રિક વરસાદ પડશે અને આ વખતે સાર્વત્રિક વરસાદની અંદર મિત્રો જ્યાં અરબ સાગરના ભેજ મળવાથી આ સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનશે મજબૂત સ્થિતિના કારણે ગુજરાત રાજ્યમાં લો પ્રેશર સિસ્ટમ છે પરિવર્તિત થશે અને આ સાથે શક્યતા એવી છે કે હાલ આ લો પ્રેશર સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાતમાં વરસાદનો માહોલ લાવી શકશે, જેના પરિણામે આગામી 16થી 22 ઓગસ્ટ વચ્ચે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ છે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું જોર પણ અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. હવે મિત્રો, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતથી મધ્ય ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે જોવા મળી રહી છે. સાથે ગુજરાતના ભાગોમાં 3 ઇંચથી લઈ અને 6 ઇંચ સુધીના વરસાદ પણ છે એ નોંધાતો જોવા મળી રહ્યો છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સ્થિતિ છે ખૂબ મજબૂત બની છે અને આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે. આ વર્ષે ગુજરાતના ઓગસ્ટ મહિનાના વરસાદ જે આપણે અગાઉ પણ જોયું હતું જૂન અને જુલાઈ મહિનાની અંદર કે અંતિમ દિવસોની અંદર જ્યારે મહિનો પૂરો થવા આવે ત્યારે અંતિમ દિવસોની અંદર ભયંકર વરસાદનું જોર જોવા મળ્યું હતું. એ જ પ્રકારની સ્થિતિ આજ ઓગસ્ટ મહિનામાં પણ જોવા મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની, જેના કારણે ઘેરાવો પણ બનશે અને આ વખતે મિત્રો કચ્છ જિલ્લામાં પણ સારો એવો રાઉન્ડ છે જોવા મળશે, એટલે કે સારો વરસાદ પણ પડશે. ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારોની અંદર ભયંકર વરસાદી સિસ્ટમ બંગાળની ખાડી તરફથી આવતી સિસ્ટમ સક્રિય થશે. ખૂબ જ સિસ્ટમ સક્રિય થતાની સાથે વરસાદનું જોર પણ અતિ ભયંકર વધારતી જોવા મળી રહી છે. આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભયંકર પૂરની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. છેલ્લા 2થી 3 દિવસની અંદર દરેક રાજ્યો ઉપર વરસાદી માહોલ છે જોવા મળી રહ્યો છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર 15થી તારીખ પછી છે એ વરસાદનું જોર અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો 16 ઓગસ્ટથી ગુજરાતના અલગ અલગ ભાગોમાં સારો વરસાદ થઈ શકશે. આ સાથે વરસાદની જે સ્થિતિ અત્યારે મજબૂત જોવા મળી રહી છે એ સ્થિતિ 19 તારીખ સુધી છે જોવા મળવાની છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર હવે 2થી 3 દિવસ માટે વરસાદની જે છે એ પૂરેપૂરી સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થવાની શક્યતાઓ રહેલી છે, જેમાં ગુજરાત સિઝનમાં અત્યારે ગુજરાત રિજનનો જે જિલ્લાઓ છે, ગુજરાત રિજનના જે ભાગ છે એ ભાગની અંદર વરસાદ સારો પડ્યો. હવે ગુજરાતની સિઝનનો 2025ના ઓગસ્ટ મહિનાની જે સિઝન આપણે કહી છે એ ઓગસ્ટ મહિનાની સિઝનનો અત્યાર સુધીનો જે વરસાદ છે એ 63% પડ્યો છે, 64થી 63% પડ્યો છે. પરંતુ હજુ વરસાદ વધશે, કારણ કે ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં જે વરસાદની સ્થિતિ મજબૂત બનવાની છે એ વરસાદી સિસ્ટમના ઘેરાવાના કારણે હજુ પણ વરસાદનું જોર છે અતિ ભયંકર વધશે તેવી આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત બની, પરંતુ ભારેથી અતિ ભારે વરસાદનું જોર છે એ 15 અને 16 ઓગસ્ટ પછી જોવા મળશે, જેમાં 17 અને 18 તારીખથી છે વરસાદની ફૂલ ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે દર્શાવવામાં આવી રહી છે. આજ વરસાદનું જે છે એ નવો રાઉન્ડ જોવા મળી રહ્યો છે અને હવે પછી વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. તો છેલ્લા 2થી 3 દિવસની અંદર ફરી વખત વરસાદનું જોર વધશે અને ભયંકર ભારેથી અતિભારે વરસાદનું જે છે એ અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત બનવાની છે અને જેના કારણે વરસાદની જે સ્થિતિ છે એના કારણે કચ્છ અને દરિયાકાંઠાના વિસ્તારો, જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો છે, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ તેમજ પોરબંદરના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર અતિ ભયંકર છે એ જોવા મળવાનું છે. હવે પછી ગુજરાત રાજ્ય ઉપર આ સ્થિતિ છે એ ખૂબ મજબૂત બનશે, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભયંકર વરસાદી પૂર છે એ જોવા મળશે, જેમાં પવનની સ્થિતિ છે એ લગભગ 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી વધી અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પહોંચવાની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પહોંચશે અને આ જ સાથે ફરી વખત વરસાદીય માહોલ છે એ પણ જોવા મળવાનો છે. તો આ પ્રકારની અત્યારે નવી આગાહી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત જોવા મળી રહી છે, જેના કારણે હવે 2થી 3 દિવસ એટલે કે 14, 15 અને 16 આ 2થી 3 દિવસ વરસાદની જે આગાહી છે એ ખૂબ જ ભયંકર દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ સ્થિતિ છે એ મજબૂત બનશે, જેના કારણે હવે પછીનું વાતાવરણ છે એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભયંકર છે એ સાબિત થશે. તો આ નવી આગાહી અત્યારે મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર આ સ્થિતિ છે અત્યારે જોવા મળી રહી છે. સાથે ભારત દેશના બીજા અન્ય રાજ્યોની અંદર પણ વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી મળી રહી છે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આજનો આ વિડીયો છે એ તમે શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી માહિતી છે એ સમયસર મળી જાય.